નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. દિવસની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. ટ્રમ્પની હિટલરશાહી સામે યુરોપના દેશોએ વિદ્રોહ કર્યો છે. ટ્રમ્પે 10% ટેરિફ નાખતા યુરોપિયન યુનિયને અમેરિકા સાથેનો વેપાર કરાર અટકાવી દીધો છે. ગ્રીનલેન્ડ પડાવવાની ટ્રમ્પની તુમાખી સામે અમેરિકનોનો ઉગ્ર વિરોધ. અમેરિકન દ્વારા આનો ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. અમેરિકા સામે ગ્રીનલેન્ડે લાલ આંખ કરી છે. કાશ્મીરના અલગતાવાદીઓને સક્રિય કરવા ક્રિપ્ટો હવાલા નેટવર્કનો ઘટસ્ફોટ થયો છે. મોરિશિયસ મારફતે ભારતમાં રોકાણ મુદ્દે વૈશ્વિક ઇન્વેસ્ટરોમાં ફફડાટ ફેલાયો છે. શિંદેની મુખ્ય માંગ, પહેલા 2.5 વર્ષ અમારો મેયર જોઈએ. કમિટીઓમાં 2:1ના રેશિયોથી નિયુક્તિનો આગ્રહ કરાયો છે. વિદેશી રોકાણકારોની જંગી વેચવાલી જાન્યુઆરીમાં 22,530 કરોડ પાછા ખેંચ્યા. થાઇલેન્ડથી બાય એર Vadodara માં હાઇબ્રિડ ગાંજો સપ્લાય કરવાના નેટવર્કનો પર્દાફાશ થયો. 10 લાખની લૂંટના બનાવમાં 2 કરોડની વિદેશી કરન્સી સાથે આખી ગેંગ પકડાઈ છે. હરણી વારસિયા રિંગ રોડ પર વેપારી પર હુમલો કરી 10 લાખની લૂંટ ચલાવી હતી. ગોત્રી તળાવમાં કચરો ફેંકતા લારીધારકો સામે દંડાત્મક કાર્યવાહી પાલિકા દ્વારા કરવામાં આવી છે. વેપારી કે લૂંટારૂમાંથી સાચું કોણ તેની લઈને તપાસ ચાલી રહી છે. લૂંટ 10 લાખની, લૂંટારા પાસે મળ્યા 2.54 કરોડ. તપાસની દિશા બદલાઈ છે. વેપારી અગાઉ ફોરેન કરન્સીનું કામ કરતા હતા, પરંતુ લૂંટમાં માત્ર 10 લાખ જ બતાવ્યા. લૂંટારા પાસે 19 દેશોની કરન્સી ક્યાંથી આવી? મોટો સવાલ ઊભો થયો છે, એટલે હવે તપાસની દિશા બદલાઈ ગઈ છે. સરસિયા તળાવ અને મગરસ્વામી આશ્રમ પાસેના ગેરકાયદેસર દબાણ કરનારા 39 વેપારી રહીશોને આખરી નોટિસ ફટકારવામાં આવી છે. ટ્રેનોમાં ચોરોનો ત્રાસ યથાવત છે. 4 પ્રવાસીના મોબાઈલની ચોરી થઈ ગઈ. પાણીગેટમાં મોપેડની ડિક્કીમાંથી 37,000 રોકડ રકમની ચોરી થઈ. સુભાનપુરા ઇન્ડિયન સ્પાઇસ રેસ્ટોરન્ટમાં વિદ્યાર્થીઓની છૂટા હાથની મારામારીથી હોબાળો મચ્યો. બીસીએની ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાની આજે અંતિમ તારીખ છે. 2026થી 2029ના કાર્યકાળ માટે આ ચૂંટણી યોજાશે. વયોવૃદ્ધ દાદા દાદી સાથે રહેતી 5 વર્ષની બાળકીનું શંકાસ્પદ મોત નિપજ્યું. બાળકીને મારી નાખી હોવાના આક્ષેપ માસીએ કર્યા. મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસે પોસ્ટમોર્ટમ કરાવ્યું છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. રાજ્યમાં પહેલીવાર Vadodara માં 3 માળની ઈ લાઇબ્રેરી બનશે. શહેરના 4 વોર્ડમાં દૂષિત પાણીનો ખતરો છે. 30 વર્ષ જૂની લાઇનોની સાથે ઘરોના જોડાણને બદલવાનો આરંભ કરવામાં આવ્યો છે. આજવા રોડ, વાઘોડિયા રોડ, ખોડિયારનગર અને નવાપુરા સહિત વિસ્તારના રહીશોને જેનાથી રાહત મળશે. Women's Premier League, Delhi, Mumbai, બેંગલુરુની team Vadodara માં પહોંચી. કોટંબીમાં કોન્સર્ટની સાથે આજે પ્રથમ મેચ રમાશે. બીસીએ ચૂંટણી ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે, જેમાં ત્રિકોણીયો જંગ જામી શકે તેવું હાલ પૂરતું દેખાઈ રહ્યું છે. રોયલ રિવાઇવલ અને સત્યમેવ જયતે ગ્રુપે પેનલ બનાવવાનું શરૂ કર્યું છે.
મહાજંગલરાજ વિરુદ્ધ સુશાસન, બંગાળનો ચૂંટણી મુદ્દો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના સંબોધન વેળાએ આ કહ્યું છે. સરકાર અને સમાજના સહયોગ માત્રથી વિકસિત ભારતનું નિર્માણ થશે. ભૂપેન્દ્ર પટેલે શહેરમાં લેવા પટેલ સમાજના શૈક્ષણિક પ્રકલ્પોનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું. તમિલનાડુ સરકાર હિન્દી સિવાયની 7 ભાષા માટે સાહિત્ય પુરસ્કાર આપશે. પુરસ્કારોમાં હસ્તક્ષેપ માટે કેન્દ્રની ટીકા કરી. કંપનીનો ખર્ચ વધતા હવે ચેટ જીપીટી પણ જાહેરાત દેખાડશે. પહેલીવાર ખાનગી કંપની બનાવશે સંપૂર્ણ સેટેલાઇટ ડિઝાઇનથી માંડીને નિર્માણ એક જ છતની નીચે થશે. કેનેડામાં ભારતીય ડોક્ટરો માટે એક્સપ્રેસ વિઝા, પ્રથમ તબક્કામાં 6000ને પ્રવેશ આપવામાં આવશે. કેનેડા તરફથી આ એક મોટી ઓફર છે. આ મહિનાના અંતથી નવી યોજના બનાવાશે. અમદાવાદમાં 640 વિધવા માતાઓના સંતાનોએ ચરણ પખાડી તેઓનું માન વધાર્યું. છારી ઢૂંઢ રાજ્યની પાંચમી રામસર સાઇટ બનશે, પ્રવાસન પણ જેનાથી વધશે. કાશ્મીરમાં 15 કારીગરો 9 વર્ષથી બનાવી રહ્યા છે દુનિયાનો બીજો મોટો રેશમી ગાલીચો, કિંમત જેની 6 કરોડ રૂપિયા છે. ટંકારાની વાઘગર શાળામાં સુરતના તક્ષશિલા કાંડ બાદ બાળકોમાં નિડરતા લાવવા અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. 20 ફૂટ ઊંચા સ્તંભ પર ચડી ડંકો વગાડે તેને જ પ્રવેશ આપવામાં આવશે. રાજકોટમાં દેશી ગીર અને કાંકરેજ ગાયનો ઇન્ડિયન કેટલ શો યોજાશે. વિરમપુરના સંવેદના ટ્રસ્ટનો સેવાયજ્ઞ, બકરા ચરાવતા 37 યુવાનો બન્યા સરકારી અધિકારી. કચ્છમાં કાંકરેજ ગાયની લાખોની કિંમતે આંગળીના ટેરવે લેવેચ થઈ રહી છે. જૂનાગઢમાં સસરાએ જમાઈને કિડની દાન કરી પુત્રીના સૌભાગ્યની રક્ષા કરી. ગાંધીનગરથી રાજકોટ વચ્ચે પ્રથમ એસી સીટર બસની નવી શરૂઆત કરવામાં આવી છે. 20 જાન્યુઆરીથી સાંજની દૈનિક સર્વિસ મળી રહેશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. અમદાવાદમાં મેગા બ્લોકને કારણે 5 ટ્રેન રદ કરવામાં આવી છે. રેલવે સ્ટેશન વિકાસ કામગીરીને પગલે અનેક ટ્રેનો પ્રભાવિત થઈ રહી છે. આગામી સપ્તાહથી ઠંડીમાં રાહત મળશે, હવામાન વિભાગની આગાહી છે. સીબીએસઈની શાળાઓએ શિક્ષકોની લાયકાત ઓનલાઈન મૂકવી પડશે. માતા પિતાઓને મળશે પારદર્શી અને વિશ્વસનીય માહિતી. હર્ષ સંઘવી વર્લ્ડ ઇકોનોમિક ફોરમને સંબોધિત કરશે. નાયબ મુખ્યમંત્રી દાવોસ સ્વિટ્ઝરલેન્ડ જવા માટે રવાના થયા છે. ઉત્તર ભારતમાં શીત લહેર યથાવત છે. સોનમર્ગમાં તાપમાન -8.9 ડિગ્રી પહોંચ્યું છે. સર્બિયામાં સરકાર વિરોધી વિશાળ રેલી યોજાઈ, જેમાં હજારો લોકો જોડાયા. ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસને કારણે અકસ્માતના અનેક બનાવો બની રહ્યા છે, જેમાં 6ના મોત નિપજ્યા છે. હરિયાણા અને યુપીમાં વિવિધ સ્થળે વાહન અથડાવાના બનાવોને કારણે અનેક લોકો ઇજાગ્રસ્ત થઈ રહ્યા છે. કાશ્મીરમાં ત્રાસવાદી ફંડ માટે ક્રિપ્ટો હવાલા નેટવર્કનો ઉપયોગ થતો હોવાની શંકા. અબજ ડોલર ખર્ચો અને ટ્રમ્પના બોર્ડ ઓફ પીસમાં કાયમી સ્થાન મેળવો. સંગઠનના ચાર્ટર અનુસાર પીસ ઓફ બોર્ડમાં મફત જોડાનારા દેશોને ટર્મ લિમિટનો સામનો કરવો પડશે.
બાંધણીમાં ચાલતું ગેરકાયદેસર લકી ડ્રોનું કૌભાંડ ઝડપાયું છે. પેટલાદમાં પોલીસ આવાસની જમીન દબાણકારોને ફાળવાઈ. પેટલાદ પાલિકાનો આશ્ચર્યજનક આ નિર્ણય છે, જેમાં 36 દબાણકારોને પાક્કી દુકાનો મળશે. ઐતિહાસિક કિલ્લો તોડીને પાક્કી દુકાનો બનાવવા માટેનો નિર્ણય અહીં પાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. બોરસદ નગરપાલિકાનું 6.6 કરોડનું વીજ બિલ બાકી છે. વિદ્યુત ગ્રાન્ટમાંથી 2023 સુધીના તમામ બિલ ચૂકતે કરવામાં આવ્યા છે. ગુજરાતી સાહિત્ય ફેલાવવામાં અખબારનો સિંહ ફાળો રહ્યો છે. ઉમરેઠ પંથકના શિક્ષક ભાઈ બહેનો ગુજરાતી સાહિત્યમાં સમૂહ માધ્યમ અને ફિલ્મોની સમીક્ષામાં શોધ નિબંધ રજૂ કરે. પાકિસ્તાનીઓ દ્વારા સંચાલિત ઓનલાઈન બેટિંગ એપ વિરુદ્ધ ઈડીએ ચાર્જશીટ કરી છે. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ન્યૂઝીલેન્ડે પહેલીવાર ભારતમાં વનડે શ્રેણી જીતી. Mitchell man of the match અને મેન ઓફ the series બન્યો. ઇન્દોરમાં કોહલીએ સદી ફટકારી. ભારત 41 રને હારી ગયું. પાકિસ્તાનમાં મરિયમ નવાઝના પુત્રના લગ્નને લઈને હોબાળો મચ્યો છે. રોહેલ પૂર્વ પીએમ શરીફના નજીકના સાથી. ભારતીય ડિઝાઇનર વિવાદનું કારણ બન્યો. ઈરાનમાં વિરોધ પ્રદર્શનોમાં અત્યાર સુધીમાં 5000 લોકો માર્યા ગયા છે. આતંકીઓએ નાગરિકોને નિશાન બનાવ્યા. મૃતકોમાં 500 સુરક્ષા કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં માર્ગ અકસ્માતમાં 6 બાળકો સહિત 14 લોકોના મોત થયા. મૃતકોમાં 6 બાળકો અને 5 મહિલાઓનો સમાવેશ થાય છે. 26 જાન્યુઆરી માટે મોટી ચેતવણી મળી રહી છે. પંજાબના ગુંડા આતંકીઓના પ્યાદા બન્યા. દિલ્હી સહિત અનેક શહેરો નિશાના પર છે. સુરક્ષા એજન્સીઓને હાઈ અલર્ટ પર રાખવામાં આવી છે. ઝારખંડમાં જાનૈયાઓ ભરેલી બસ પલટી ગઈ, જેના કારણે 5ના મોત નીપજ્યા. દિલ્હીથી બાગડોગરા જતી ફ્લાઇટમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. શંકરાચાર્યએ સ્નાન કરવા માટે બહિષ્કાર કર્યો, કહ્યું મારા શિષ્યોને માર્યા છે. તેમણે કહ્યું કે પોલીસના મોટા મોટા અધિકારી મારી નજર સામે મારા શિષ્યોને થપ્પડ મારી રહ્યા હતા. મૌની અમાસે પ્રયાગરાજમાં હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પની જીદ સામે ગ્રીનલેન્ડના લોકો રસ્તા પર ઉતર્યા છે. અમેરિકાનું ટેન્શન વધ્યું છે. મહત્વની બેઠકો પર એક કરતાં વધુ ઉમેદવારો ઉમેદવારી કરશે. કેટલાક અપક્ષ પણ મેદાનમાં ઉતરશે. બીસીએની ચૂંટણીમાં આજે ચિત્ર સ્પષ્ટ થશે. મુસાફરો લાખોની કિંમતમાં ફોન ગુમાવતા પોલીસ ફરિયાદ થઈ છે. ટ્રેનોમાં ચોરીની ઘટના હજુ પણ યથાવત છે. ગર્લ્સ હોસ્ટેલ પાસે બાઇક સવારના અશ્લીલ ચેનચાળા. એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલની વિદ્યાર્થીઓની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા થયા છે. કોઠી કચેરીમાં પતંગના દોરામાં પારેવા ફસાયા. જો કે હાલ કરુણા અભિયાન અંતર્ગત આ પક્ષીઓને બચાવવા માટેની કામગીરી ચાલી રહી છે. પોલેન્ડના વર્ક પરમિટ વિઝા અપાવવાનું કહી વેપારી સાથે 7.5 લાખ રૂપિયા પડાવી લેવાયા. પાણીગેટ બાવામાનપુરામાં મોપેડની ડિક્કીમાંથી રોકડ રકમની ચોરી થઈ. મહિલાના ગળામાંથી 1.5 લાખની સોનાની ચેન તોડી બે ગઠિયાઓ ફરાર થયા. વિશ્વામિત્રી રેલવે સ્ટેશન પાસે ટ્રેન નીચે પડતું મૂકી એક વ્યક્તિએ આપઘાત કરી લીધો. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીની હવા વધુ ઝેરી બની રહી છે. એક્યુઆઈ 500ની નજીક પહોંચ્યો છે.
ગ્રેપ 4 નિયમો લાગુ કર્યા છે. પ્રદૂષણ વકરવાને કારણે લોકોએ સર્જિકલ માસ્ક ધારણ કરવા પડે તેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. આનંદ વિહારમાં 491 પોઈન્ટ, મુંડકામાં 485 અને રોહિણીમાં 484 અંક એક્યુઆઈ પહોંચી ગયો છે. ચારધામ મંદિરોમાં મોબાઈલ કેમેરા પર સંપૂર્ણ પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે. મોબાઈલ્સ અને કેમેરા દર્શનમાં સમસ્યા સર્જે છે, પ્રવેશ પહેલા જ બહાર જમા કરાવવા પડશે. ગઢવાલ કમિશનર જેઓએ આ નિયમ બનાવ્યો છે. ઈરાનમાં 16,500થી વધુ પ્રદર્શનકારી લોકો પોઈન્ટ બ્લેન્ક રેન્જથી વિંધાયા. સુરક્ષા દળોની પેલેટ ગન અને ગોળીબારના કારણે 3.5 લાખથી વધુ લોકો ઘાયલ થયા. રાજ્યના અર્થતંત્રમાં સેવા ક્ષેત્રનો 10% ઘટેલો હિસ્સો સરકાર માટે ચિંતાનો વિષય બન્યો છે. IT ઉદ્યોગો, પ્રવાસન, નાણાં સેવાઓ, હેલ્થકેર, લોજિસ્ટિકનો વિકાસ કુંઠિત. ગાંધીનગરમાં નિવૃત્ત આઈએએસની પુત્રીનું કૂતરું કરડ્યા બાદ હડકવાથી મોત નીપજ્યું. પાલનપુર સામખિયાળી વિભાગમાં માલગાડી પાટા પરથી ઉતરી ગઈ. રાત્રે લગભગ 2:30 વાગ્યાની આ ઘટના છે. 6 કલાક જેના કારણે ટ્રેન વ્યવહાર ખોરવાઈ ગયો. પીજીમાં પર્સન્ટાઇલ ઘટાડો, પૈસા છે તેને સીટ, માર્ક છે તેને સીટ નહીં મળે. ખાનગી કોલેજોને લાભ ઘટાડવા ખેલ રચાયાની વાલીઓમાં શંકા છે. દેશભરમાં 800 કરોડનું ફુલેકું ફેરવનાર એન માર્ટના બે કૌભાંડી ડાયરેક્ટર ઝડપાયા છે. ગોપાલ શેખાવત અને મોહમ્મદ સલીમ બિહાર મહારાષ્ટ્ર પોલીસના ચોપડે 11 વર્ષથી વોન્ટેડ હતા. પ્રાથમિકના આચાર્યનો ચાર્જ લેવાનો ઇનકાર કરનાર મુખ્ય શિક્ષક સામે કાર્યવાહી કરવામાં આવશે. પ્રાથમિક શાળાના આચાર્યનો ચાર્જ સોંપવા અંગે નવી માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી છે. હરણી બોટકાંડને લઈને વાલીઓએ સ્કૂલ સામે 16.61 કરોડ વળતરનો દાવો કર્યો છે. બાળક દીઠ 1.51 કરોડની ગ્રાહક કોર્ટ સમક્ષ માંગણી કરાઈ. 10 લાખની લૂંટ જાહેર કરી પણ 2.71 કરોડનો મુદ્દામાલ કબજે થયો છે, જેને લઈને હવે પોલીસ દ્વારા તપાસની દિશા બદલવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાંના બિન પ્રદૂષિત ટેક્સટાઇલ એકમોને હવે સહાય મળશે. જેઈઈ મેન 21મીથી શરૂ થતી પરીક્ષા માટે એડમિટ કાર્ડ જાહેર કરાયું.